પાટણ બાળક વેચવાના કૌભાંડમાં મોટા સમાચાર સામે આવ્યા. બાળકનો જન્મ થરાની સંસ્કાર હોસ્પિટલમાં થયો. બાળકને હોસ્પિટલના કર્મચારી રૂપસિંહ દ્વારા અપાયો. બાળક બિનવારસી મળવા બાબતે ગઢ પોલીસ મથકે નોંધાઈ હતી ફરિયાદ. પાટણ બાળક વેચવાના કૌભાંડમાં મોટા સમાચાર સામે આવ્યા છે. આ કૌભાંડમાં નકલી ડોક્ટર સુરેશ ઠાકોરે દત્તક આપવાના બહાને વેચી દીધેલું બાળક બીમાર હોવાથી દત્તક લેનારે ડોક્ટરને પરત કરી દીધું હતું. જો કે નકલી ડોક્ટર સુરેશ ઠાકોરે આ બાળકને ગુમ કરી દીધું હતું. હવે આ ગુમ બાળકની ભાળ મળી ગઈ છે, જે અંગે પાટણ એસપીએ માહિતી આપી છે. નકલી ડોક્ટર સુરેશ ઠાકોરે નીરવ મોદી નામના વ્યક્તિને સવા લાખમાં બાળક વેચ્યું હતું, પરંતુ બાળક બીમાર પડતા નીરવ મોદીએ સુરેશ ઠાકોરને પરત કર્યું હતું. સુરેશ ઠાકોરે નીરવ મોદીને સવા લાખમાંથી ત્રીસ હજાર રૂપિયા પરત આપ્યા હતા. સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરે બાળકને હાઇવે પર બિનવારસી છોડ્યું. નીરવ મોદીએ પરત કરેલા બીમાર બાળકનો નિકાલ કરવા માટે નકલી ડોક્ટર સુરેશ ઠાકોર અને નર્સ શિલ્પા ઠાકોરે સિદ્ધપુર થઈ પાલનપુર ડીસા હાઇવે પર મોટા ગામ પાસે બિનવારસી હાલતમાં ત્યજી ફરાર થઈ ગયા હતા. બાળક હાલ પાલનપુરના શિશુગૃહમાં. સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરે હાઇવે પર ત્યજેલા બાળકનો અવાજ આવતા આસપાસના લોકોએ ગામના સરપંચને જાણ કરી હતી. ત્યાંથી બાળકને પાલનપુરના શિશુગૃહમાં ખસેડવામાં આવ્યું છે. હાલ બાળક ત્યાં તંદુરસ્ત છે અને સુરક્ષિત છે.
ગઈ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બી ડિવિઝન ખાતે ફરિયાદી નીરવ મોદીએ એક ઇલીગલ ચાઇલ્ડ એડોપ્શન બાબતેનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં પ્રાથમિક આરોપી સુરેશ ઠાકોર વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. સુરેશ ઠાકોરને અરેસ્ટ કર્યા બાદ તેઓની પૂછપરછ દરમિયાન એવું ખુલવા પામેલ હતું કે તેઓ શિલ્પા ઠાકોર, જે કામલપુર રાધનપુર ના રહેવાસી છે અને certified health female health worker છે, જે કુશ હોસ્પિટલ રાધનપુર ખાતે નોકરી કરે છે, તેઓ એના સંપર્કમાં આવ્યા. તે બાદ સુરેશ ઠાકોરનો સંપર્ક કરીને એક રૂપસિંહ ઠાકોર, જે સંસ્કાર હોસ્પિટલ થરા ખાતે કામ કરતો હોય, તેના દ્વારા એમણે જાણ થઈ કે એક બાળક આ રીતે આવેલું છે, તમે આ બાળકને લઈ જાઓ. જેથી શિલ્પા ઠાકોર અને સુરેશ ઠાકોર તેઓ બંને રાધનપુરથી થરા હોસ્પિટલ ખાતે જાય છે. ત્યાંથી બાળક લઈને બંને લોકો નિષ્કા હોસ્પિટલ ખાતે એડમિટ કરાવે છે. એ નિષ્કા હોસ્પિટલમાં સારવાર બાદ આ કામના જે ફરિયાદી છે નીરવ મોદીને એ સમય દરમિયાન સંપર્ક કરે છે. સંપર્ક કર્યા બાદ એ બાળક આપવાનું નક્કી થાય છે. ટોટલ જેમ ફરિયાદમાં લખેલું છે કે એક લાખ વીસ હજારની કિંમતમાં બાળક આપવાનું હતું, એ રીતે ડીલ થયા બાદ આશરે એક મહિના બાદ બાળક બીમાર રહેતું હોય અને માથું મોટું હોય એટલે નીરવ મોદી સુરેશ ઠાકોરને બોલાવીને પરત આપવાની વાત કરે છે બાળક.
બાળક પરત આપ્યા બાદ સુરેશ ઠાકોર એને પરત ત્રીસ હજાર રૂપિયા આપે છે. તે બાદ સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર બંને એ બાળકને લઈને સિદ્ધપુર પાલનપુર થઈને પાલનપુર ડીસા હાઈવે ઉપર મોટા ગામની સીમમાં રાત્રે રાત્રિના સમયે બાળકને બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી નીકળી જાય છે. તે બાદ ત્યાંના સ્થાનિક આગેવાનો, સરપંચોએ સ્થાનિક ગઢ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરીને એક ત્રણસો સત્તર આઈપીસી મુજબ ગુનો દાખલ કરાવવામાં આવે છે. ગુનો બાર પાંચ બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલો છે. એ બાદ ગઢ પોલીસ સ્ટેશન ના એસએચઓ દ્વારા એ બાળક બાળ શિશુગૃહ પાલનપુરને સોંપી દેવામાં આવે છે. બાળ શિશુગૃહ પાલનપુરના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા એ બાળકની સારવાર કરવામાં આવે છે અને અત્યારે એ બાળક તંદુરસ્ત હાલતમાં છે. તે બાદ શિલ્પા ઠાકોરની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી અને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવેલી છે. શિલ્પા ઠાકોરના નિવેદનમાં રૂપસિંહ, જે સર્ટિફાઈડ કોર્સ કરેલો છે ઓપરેશન થિયેટર માટેનો, જે સંસ્કાર હોસ્પિટલ થરામાં કામ કરતો હોય, એને ડિટેન કરવામાં આવેલો છે અને એની આગળની પૂછપરછ કરવામાં આવી રહી છે.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.